પિતૃપક્ષમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેજો. પિતૃપક્ષ આ વર્ષે 18-20 સપ્ટેમ્બર 1924 અને બુધવારથી શરૂ થઈ ગયા છે અને 22 ઓક્ટોબર 1924 બુધવારે સમાપ્ત થશે. પિતૃપક્ષ ભાદરવી પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે. જો તમે આ પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધમાં કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવો છો, તો તમારા બધા પિતૃ દોષો તરત જ દૂર થશે અને તમે બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. આ પિતૃપક્ષમાં રાજયોગની સાથે સાથે ધન લક્ષ્મી યોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ પિતૃપક્ષ શ્રાદ્ધનું મહત્વ ઘણું વધી ગયું છે. અને આ પિતૃપક્ષમાં જો તમે કાળા કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો તમારી બધી સમસ્યાઓ તરત જ દૂર થઈ જશે. તો ચાલો જાણીએ કાળા કૂતરાને તમારે કઈ વસ્તુ ખવડાવવાની છે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. આ ઉપાય કરવા માટે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી તમે તમારું રસોડું સાફ કરો. પછી તમે સ્વચ્છ પાણીથી લોટને બાંધવાનું શરૂ કરો. તમારે મીઠું નાખ્યા વગર લોટ બાંધવાનો છે. ભોજન બનાવતી વખતે પ્રથમ રોટલી હંમેશા ગાય માતા માટે બનાવવી જોઈએ. લોટ લીધા પછી લોટમાં થોડી ખાંડ નાખો, જેમ કે બટાકાના પરાઠા અથવા કચોરી બનાવતી વખતે ભરવામાં આવે છે. એ જ રીતે તમારે લોટમાં એક ચમચી ખાંડ નાખવાની છે અને પછી તેને રોટલીમાં પાથરીને જાડી રોટલી શેકવાની છે. જ્યારે આ મીઠી રોટલી તૈયાર થઈ જાય ત્યારે તેને થાળીમાં રાખો અને તેના ઉપર સરસોનું તેલ લગાવો. હવે આ થાળી લઈને મંદિરની સામે ઊભા રહીને ભગવાન શ્રી ગણેશ, ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજી અને પિતૃદેવને પ્રણામ કરો અને શનિદેવને પ્રણામ કરો. શનિદોષ દૂર કરવા માટે પ્રાર્થના કરો. જાણીએ અજાણીએ થયેલી તમારી બધી ભૂલો માટે તમારા પૂર્વજો પાસે ક્ષમા માગો અને પિતૃદોષ દૂર કરવા માટે પણ પ્રાર્થના કરો. યમરાજને પ્રણામ કરો. યમરાજને પ્રણામ કર્યા પછી તે રોટી કાળા કૂતરાને ખવડાવજો.
તમને કાળો કૂતરો ન મળે તો તમે આ રોટલી અન્ય કોઈ કૂતરાને પણ ખવડાવી શકો છો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન પૂર્વજો પશુ પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃઓ સુધી ભોજન પહોંચાડવા માટે કીડી, કાગડા, કૂતરા, ગાય અને દેવતાઓને ભોજન આપવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે પાંચ તત્વોનું પ્રતીક છે. કૂતરાની જળ તત્વનું પ્રતીક માનવામાં આવે છે, કીડીને અગ્નિ તત્વનું, કાગડાને વાયુ તત્વનું, ગાયને પૃથ્વી તત્વનું અને દેવતાઓને આકાશનું પ્રતીક માનવામાં આવે છે. તેથી પૂર્વજોનું શ્રાદ્ધ કરતી વખતે આપણે આ પાંચને ભોજન આપીને પાંચ તત્વો પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ. પંચબલીનો એક ભાગ કૂતરાને ખવડાવવામાં આવે છે. કૂતરાને યમરાજનું પ્રાણી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યમરાજ પાસે શ્યામ અને સંબલ નામના બે કૂતરા છે. તેથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કૂતરાને ભોજન આપવાથી યમરાજ પ્રસન્ન થઈ જાય છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં કૂતરાને ભોજન આપતી વખતે એવું કહેવું જોઈએ કે શ્યામ અને સંબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગે ચાલે છે. હું તેમને ભોજનનો આ ભાગ આપું છું. તેઓ આનો સ્વીકાર કરે. મિત્રો, અને કુકર બાલી પણ કહેવામાં આવે છે. એટલા માટે કૂતરાને ખવડાવતા સમયે તમારે આ જરૂરથી બોલવું જોઈએ કે શ્યામ અને સબલ નામના બે કૂતરા છે જે યમરાજના માર્ગ પર ચાલે છે. હું તેમને ભોજનનો આ ભાગ આપું છું. તેઓ આનો સ્વીકાર કરે. આ કર્યા પછી જ તમારે કૂતરાને ખવડાવવાનું છે. કૂતરાને રોટલી આપ્યા પછી તમારે હાથ જોડી પ્રાર્થના કરવી જોઈએ. યમરાજને પ્રણામ કરો અને ભગવાન ભૈરવને પણ પ્રણામ કરો. કૂતરાને ભૈરવ યમરાજનો સેવક પણ માનવામાં આવે છે. કૂતરાને ખવડાવવાથી ભૈરવ મહારાજ પ્રસન્ન થાય છે અને ભક્તોને મુશ્કેલીઓથી રક્ષા કરે છે. જે લોકો કૂતરાઓને ભોજન કરાવે છે તેમને પણ શનિદેવની કૃપા મળે છે અને શનિ દોષ પણ રાહત મળે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પિતૃઓની ખુશી માટે કૂતરાને મીઠી રોટી ખવડાવી. આમ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પિતૃદોષની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે.
આ રીતે કૂતરાને ખવડાવવાથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. જો શક્ય હોય તો તમારે પિતૃપક્ષીમાં દરરોજ કૂતરાને આ રીતે ખવડાવવું જોઈએ. શ્રાદ્ધમાં કૂતરાનું ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે. કૂતરાને રોટલી ખવડાવતી વખતે આનું ખાસ ધ્યાન રાખો. જો શક્ય હોય તો પિતૃપક્ષી દરમિયાન બપોરે એટલે કે બપોરે 12 વાગ્યાથી 1 વાગ્યા વચ્ચે પોતાને ખવડાવો, કારણ કે આ પૂર્વજોનો સમય છે. આ સમય કૂતરાને રોટલી ખવડાવવાથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે. આ ઉપાય કરતી વખતે તમારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે ક્યારે કૂતરાનો અનાદાર ન કરો. કેટલાક લોકો એવા છે કે જેઓ રસ્તા પર ચાલતા કૂતરા ઉપર પથ્થર ફેંકે છે. આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. આવું કરનાર વ્યક્તિ પણ યમરાજ અને ભૈરવ મહારાજ નારાજ થઈ છે. તો આ કૂતરા સંબંધિત કેટલાક ચોક્કસ અને અસરકારક ઉપાયો હતા, જે તમારે આ પિતૃ પક્ષમાં અવશ્ય કરવા જોઈએ, જેથી કરીને તમે પિતૃ દોષથી મુક્ત રહી શકો અને જીવનમાં પ્રગતિનો આનંદ માણી શકો. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ ઉપાય કરો. પિતૃદોષથી આર્થિક નુકસાન અને પરિવારની પ્રગતિમાં અવરોધનું કારણ બને છે. ઘણા પ્રયત્નો પછી પણ વ્યક્તિને સફળતા મળતી નથી. પિતૃઓના ક્રોધના કારણે વ્યક્તિના ઘરમાં ગરીબી આવે છે. આ સાથે પરિવારને આર્થિક સંકટનો પણ સામનો કરવો પડે છે. પિતૃદોષના કારણે પારિવારિક વિવાદો થવા લાગે છે. ઘરમાં ઝઘડા થાય છે. જો ઘરમાં કોઈ કારણ વગર વારમાં ઝઘડા થતા હોય તો તે પૂર્વજોની નારાજગીનો સંકેત ગણી શકાય. પિતૃદોષના કારણે પરિવારના સભ્યોમાં તણાવની સ્થિતિ સર્જાય છે. પિતૃદોષના કારણે વ્યક્તિના કામકાજમાં અવરોધ આવે છે. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે આ ઉપાય કરી શકો છો. પિતૃદોષથી છુટકારા મેળવવા માટે દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. કાળા તલને પાણીમાં ભેળવીને દક્ષિણ દિશામાં પણ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. તેની સાથે જ આ ઉપાય કરવાથી પિતૃદોષ તો મુક્તિ મળે છે. તેથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. કુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પોતાના ઘરમાં દરેક અમાસના દિવસે શ્રીમદ ભાગવતના ગજેન્દ્ર મોક્ષ અધ્યાયનો પાઠ કરવો જોઈએ.
પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરેક ચૌદશ, અમાસ અને પૂનમના એક દિવસ પહેલા પીપળાના ઝાડને દૂધ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમને પિતૃદોષથી તો છુટકારો મળશે જ, પરંતુ દોષ પણ છુટકારો મળશે. જો જન્મ કુંડળીનો પિતૃદોષ હોય તો વ્યક્તિએ પોતાના ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર પોતાના સ્વર્ગસ્થ પરિવારજનોનો ફોટો લગાવવો જોઈએ. તેમના આશીર્વાદ મેળવવા માટે દરરોજ તેમની પૂજા કરવી જોઈએ, જેના કારણે ક્રોધિત પિતૃ પ્રસન્ન થઈ જાય છે. પિતૃપક્ષમાં પિતૃઓની આત્માની સંતુષ્ટિ માટે શ્રદ્ધા અને તર્પણ કરવામાં આવે છે, જેના કારણે પિતૃ પ્રસન્ન થાય છે અને બાળકોને આશીર્વાદ આપે છે. હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી મૃત વ્યક્તિનું શ્રાદ્ધ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો શ્રાદ્ધ ન કરવામાં આવે તો મૃતકની આત્માને મોક્ષ પ્રાપ્ત થતો નથી. પૂર્વજોની શાંતિ માટે દાન, શ્રાદ્ધ, તર્પણ અને પૂજા કરવામાં આવે છે, જેથી કરીને આપણા પૂર્વજોની કૃપા આપણા પર રહે. પૂર્વજોને પ્રસન્ન કરવા માટે સૌથી મહત્વની બાબત છે. પૂર્વજોને આદતપૂર્વક કોઈ વસ્તુ અર્પણ કરવી એ શ્રાદ્ધ કહેવાય છે. જેમના પૂર્વજો સુખી નથી તેઓ પિતૃ દોષ પીડાય છે. તેમને અનેક પ્રકારની સમસ્યાઓ અને નુકસાનો સામનો કરવો પડે છે. રોગ અને પીડા તમને છોડતા નથી. ઘરમાં પરસ્પર મતભેદો ચાલુ રહે છે. કામકાજમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે. આ સાથે જ અકાળ મૃત્યુનો ભય રહે છે. અપ્રિય ઘટના અથવા તો ખરાબ નસીબની સંભાવના રહે છે. સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય છે. આ સાથે અનેક પ્રકારના મોટા દુઃખોનો સામનો કરવો પડે છે. પિતૃદોષ હોય ત્યારે આ સંકેતો જોવા મળે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેને જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પિતૃદોષના કારણે લગ્નજીવનના પણ અવરોધો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં વિલંબ થવા લાગે છે. પિતૃદોષને કારણે પરિવારનો વિનાશ શક્ય છે. જો વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેને અનેક રોગોથી પીડાય છે. તમે તમારી રાશિ પ્રમાણે પિતૃદોષ દૂર કરી શકો છો. મેષ રાશિ. આ રાશિના લોકોએ ફક્ત ધાતુનો બનેલો સિક્કો પાણીમાં પધરાવવો જોઈએ. તેમજ શ્રાદ્ધ પક્ષમાં પતિપદાના દિવસે તમારા પરિવારનો નામે ગરીબોને ભોજન કરાવો. મિથુન રાશિ. આ રાશિના પિતૃદોષ છે તો મુક્તિ મેળવવા માટે આ રાશિના જાતકોને શ્રાદ્ધ પક્ષમાં કોઈપણ દિવસે પિતૃઓના નામે પક્ષીઓને બાજરો ખવડાવવો જોઈએ.
તેમના માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. વૃષભ રાશિ. આ રાશિના લોકોએ કોઈપણ દિવસે બટુક ભૈરવ મંદિરમાં જઈને દહીં અને ગોળ ચડાવવો જોઈએ. પૂર્વજોના નામે 21 બાળકોને ભોજન કરાવો અને સફેદ વસ્ત્રો પેટમાં આપો. તેનાથી પિતૃદોષ દૂર થાય છે. કર્ક રાશિ. આ રાશિના જાતકોની કોઈપણ દિવસે વહેતા પાણીમાં 400 ગ્રામ આખી બદામ પધરાવી જોઈએ. શિવલિંગ પર દૂધનો અભિષેક કરો અને દૂધ અને ચોખાથી બનેલી ખીરને ગરીબોમાં વહેંચો. તેનાથી પિતૃદોષમાંથી રાહત મળશે. કન્યા રાશિ. આ રાશિના લોકોએ સમગ્ર શ્રાદ્ધ પક્ષ દરમિયાન સુંદરકાંડનો પાઠ કરવો અને અંતિમ દિવસે એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે ગરીબો અને અનાથને ભોજન અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. ખાસ કરીને દિવ્યાંગોને ભોજન આપવું જોઈએ. સિંહ રાશિ. આ રાશિના ચોક્કસ ધ્યાનમાં ગરીબોને શક્ય હોય ત્યાં સુધી સૂકા અનાજ ઉદાન કરવું જોઈએ અને તેમને પીળા રંગના કપડાં આપવા જોઈએ. તુલસીના છોડને દરરોજ જાતે જ પાણી અર્પણ કરો. તુલા રાશિ. આ રાશિના જાતે કોઈ પિતૃપક્ષની મુક્તિ મેળવવા માટે દૂધ અને ચોખાની બનેલી ખીર અને નમકીન ભાત ગરીબોમાં વેચવા જોઈએ. ગરીબ કન્યાઓને ચંપલ અને છત્રી પણ પેટમાં આપો. પિતૃ દોસ્તી તમને રાહત મળશે. ધનુરાશિ. ધનુરાશિના લોકોએ પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ગૌશાળામાં ચારો દાન કરો. પૂર્વજોના નામે કોઈ સ્થાનમાં ગરીબોને ભોજન કરાવો. વૃષભ રાશિ. આ રાશિના લોકોએ પોતાના પૂર્વજોના નામે 5 ગરીબ લોકોને 2 રંગીન ધાબળા અથવા કર્મવસ્ત્રનું દાન કરવું જોઈએ. તેમને ખવડાવો અને પોતા પૈસાનું દાન કરો કે તેઓ સંપૂર્ણ ભોજન લઈ શકે. ગાયને લીલો ચારો ખવડાવો. મકર રાશિ. મુક્તિ મેળવવા માટે આ રાશિના લોકોએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કોઈપણ દિવસે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું જોઈએ અને અંધ અને વિકલાંગ બાળકો અથવા વડીલોને ભોજન કરાવવું જોઈએ. મીન રાશિ. આ રાશિના લોકોએ પક્ષના કોઈપણ દિવસે ગરીબોને દૂધ અથવા માવાથી બનેલી સામગ્રી ભેટમાં આપશે. કુંભ રાશિ. આ રાશિના જાતકોએ પિતૃ પક્ષની મુક્તિ મેળવવા માટે 11 શ્રીફળ લેવા જોઈએ અને જો તમે તમારા પૂર્વજોના નામ જાણતા હોય તો તેમના નામ લઈને દરેક શ્રીફળ અને વહેતા પાણીમાં પધરાવી દો અને પવિત્ર નદીના કિનારે બેસીને ગરીબોને ભોજન ખવડાવો. પિતૃપક્ષની આ મહત્વપૂર્ણ જાણકારી હતી. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે.
અને વિડિયો છેલ્લે સુધી જોવા માટે આપ સૌનો આભાર.